એટલે આ પથરા ભેળા કર્યા, થોડાક ભાગું રહો છું.
એટલે કેમ છોકરાવાળી હરકત કરો છો?
તમને ખબર નહીં હોય તાર, તમને નહીં ખબર હોય,
હે, અમને તો કોઈ ખબર નહીં કેમ પથરા ભાગો એ તો કહો.
યુદ્ધ નથી હેડતું હમણે.
એટલે એ એટલે પથરા શું કરવા તમારે?
તમને ખબર નહીં હોય, આપણે બનાસકાંઠા વાળા બોમ્બ બીજા ના સોળી પથરા છૂટા આપણે તો પાડે ઠુંજીના ડ્રોન ને તો.
તો એ વાત રાખું છું તમારી વ્યવહારની છે હો.
એટલે આ સોડે એવા માપના હતા, એક ઇટાળી આખી જડી હતી, એટલે કીધું છૂટા સોડે એવા માપના કરો.
હે એ વ્યવહારનું કીધું તમે.
શું કેવું તમારું?
વ્યવહાર ક્યાં છે?
પાકિસ્તાન વાળાને ખબર હોય કે બનાસકાંઠા વાળાને ખોટા ખોટા આપણે હળી કરવા જહરા ને કરે.
ને કરે હાલે બનાસકાંઠા ને કરે, કારણ કે બધા બોમ્બ નાખે, બધા અણુ બોમ્બ નાખે, અને બનાસકાંઠા વાળા શું નાખે?
વાત હાચી. જો માપનો સોડા એવો છે, બનાસકાંઠા વાળા ઈટાળા ઝાપટે છૂટા છે ને.
પકડવાનું સારું છે. હા,
અને આ તો પાછો તમે આરસીસી નું જડ્યું છે છે ને, ઉનાળો તોડી નાખે
એટલે હું તો બરોબર છે, તો મજબૂત છે. આ છે ને ક્રમશાળા ટાટકાવાનું.
એટલે જ ને. આ રે ને નાના મોટા ના છોડવાનું, એવું લાગે ને કે નથી પડે એમ તારે આ એ છોડવાનું પાછું.
હા, બીજું કો
બસ
ક્યાં છે? ક્યાં છે?
દેખાતું નહીં શું તમને?
એટલે ડોમરોથી આ તો.
ડોમરોદી છે, ડોમરોદી. શું હતું કો?
મારે તમારું થોડું કામ હતું.
તો અહીંયા વાડીએ વઘાર એટલે ઓમ આવરા હમણે ઝોપો થાય ઓલી કોરા
હા, ડોમરોથી ઓમાં રાખવું તો નહીં, સોપા રાખેલો કે ખાલી બહાર નથી કરેલી હો.
હોય
આવો રા, કેમ ગોતી આવતા હશે?
ઓતરા દાડે ટવકા કરતા હોય દાયડી કહેતા હોય મારે તમારું કોમ છે.
એટલે સાલે હેડવા નહીં આવતા પાછા.
એટલે આ તો પૂછવું છે હમણાં કે શું કોમ હતું. દાયડી અહીંયા ઉભા રહીને કે પાછો દાયડી વેલા ઘરેથી ઘરે સા નહીં હાલતો કોઈ દાડો હજુ સુધી નહીં ભાઈ.
કાયમ કાયમ ભેલા ભેલા આવે, કુદર સાપાયા નથી આવતા.
તમને ખબર નથી?
હા,
મો ઈ રે ને ઈ વિચાર અહીંયાથી તને ઘણો આગળ વિચારો.
મોય આયો તો મેં કીધું કોઈ કટકા બટકા પડ્યા હોય તો,
અને શેના કટકા તમે ચેમ લે વેલા વેલા નીકળી પડ્યા એ જલુદી?
કોઈ કટકા બટકા પડ્યા હોય.
એટલે પણ શેના મારા ઘરે શેના કટકા હું હોય?
અમને પાકિસ્તાન વાળા ડ્રોન નહીં ઉડાડી એ તૂટે પડ્યા, કટકો પડ્યો, કીધું લોખંડમાં વેચી આવું ભંગારમાં.
હા હોય લે. એટલે ચમ તમે ભંગાર ચેડે પડ્યા છો?
એટલે શાકભાજી બીજી લાવું, કોઈ પૈસા પૈસા આવે તો
ઓમ ઉભા રહેજો, ઓમ ભંગાર તમે ચેડે પડી, તમે ભંગાર ચેડે પડ્યા?
હું ભંગાર ચડી પડ્યો
ઈ તો ઠેસથી
ઠેઠથી. પાકિસ્તાન વાળા બીજું આવે શું?
ઈ વાતે હાચી છે, અહીંયાની વસ્તુ ભંગારમાં જ જાય.
હે,
શું હતું લ્યા કહો હવે.
મિસાઇલ બીજી આવી તો મરી જાવ, ઘરમાં પહેરીને રહો.
એ બધી વાત સાચી છે, પણ તમે આ શું શું વાવેતર કર્યું હમણાં આવતી કલાક
હા ઉભા રહો જલુદી, એ વાત કો લ્યા.
એ રાખો અહીંયા
અલ્યા ઉભા રહો, આ કાને રાખવા.
લાવો.
લ્યો લ્યા લ્યો રાખો.
લે મને એક આલો.
શું હવે કહો?
હવે હું તો ડોમરાજી હમણાં વાત કરું તમારું. અમારા માથે તો મિસાઈલો નહીં પડે, અમે સવારે ના ફરે રાખો.
અલ્યા મિસાઇલ નું નક્કી ના રે, આ તો પાડે પરી ક્યાં જાવ?
તમે ઘરે રહ્યા છો ને
અલ્યા ઓયની છે ને આ પથરા ચમ આલ્યા હતી લાગે ને કે આવેલું છે છૂટો દાપીને પાડા છો આપણે.
તમારે શું? અરે અરે બાળ છે, ડોશી બાળ થશે પોતાને તો
હા
અલ્યા પાકિસ્તાનમાં જઈને મારું નામ લેવાનું ડોમરો ખાલી આ પડી પડી હેડે આપડી.
ઈ પાકિસ્તાનમાં કોઈ લેવું નથી. એક વાત સાંભળો, હવાને વહેલી વહેલી ડોશીઓ સાલા છે કે કોકને ઘરે નીકળી દો છો પીવા?
અલ્યા સા ને દૂધ આલે ઊનું કરીને.
ઊનું કરીને હાલે હસળ્યો નાસી.
બરાબર.
અસળિયો નહીં નાખતા. એટલે આ ટોસ ને બે આલે છે.
હા, દો તો રાશા નથી તો ટોસે ખાવા પડે પલાળી.
તારે
એટલે દોતા આ રહ્યા હ.
ઈ બધા
શું તમે શું કહેતા જલુદી?
વાત કરતો દોત બતાવે શું છે સોગઠા નખાય હમણાં કાકા.
હા, હા, તો સાવવાના નોખા ને વતાડવાના નોખા એવું છે કોણ?
ઓવે હું તમને શું ખબર છે, ભારત પાકિસ્તાનની વાત ના વાંચો રેડી.
હા કહો. હા,
પાકિસ્તાન તો અમે કશું કોમ છે નહીં, એ આપણા માટે છે ને રમતની વાત છે. બનાસકાંઠા નોમ પડે એટલે પટી ગયો, કશું થશે નહીં.
ઈ ખોટી હળિયું કરે છે નહોતી અને જે કશું કશું થશે નહીં.
હું તમને શું ખબર છે, તમને કહું છું ડોમરા
હા,
હા.
જોપડતો રમતું પડી ભાજ્યા.
એટલે ચાર પડ્યા ચાર ભાજ્યા.
શું ભાજ્યો? પાટ બીધો ભાજ્યો?
તો તમે શું સમજ્યા?
એટલે શું કીધું તરત કે રમતુજી પડી ભાજ્યા છે.
પડી ભાજ્યા એટલે પડ્યા ભાજી ગયા.
એમ નથી વાત કરતો હું તમને.
તો
હવે વાવાઝોડું રાજી ના આવ્યું,
વાવાઝોડું તો હવે અમારે હેડ્યું તું.
તમારે કોઈ નુકસાન આવ્યું?
આપણે તો માતાજીની દયા છે, કોઈ નુકસાન આવ્યું નથી.
એને તો ભારે નુકસાન આવ્યું છે.
હા,
અને ચારના રોતા હતા તો થોડા રાશા થઈ તો
અને રમતુજી રોતા હતા. એટલે ડોમરાજી મનાય તમને?
મન તો નથી મનાતો કે રમતુજી રો.
એ ઘરેલો લોખંડના પત્ર નાખેલો તો ખબર છે, બધે ઉડી ગયો.
એટલે હવે લોખંડના પત્ર હતા. હા,
આટલો કટકો વચ્યો,
તો બીજે બધે જઈ ગયા.
બીજે બધે કોઈ ખબર નહીં, પણ આટલો કટકો વચ્યો છે. બોલો,
આટલો કટકો જ વજ્યો.
એક ચેનલ વચી છે અને ચાર પાંચ લકડા પડ્યા છે અને એક હમણાં ઓછા તો ખબર ઢોરાણો મેણિયા વાળો એ મેણિયું પડ્યું છે, બાકી બધું ઉડી.
હા હા હા, ઓવે ઓવે ઓવે.
એટલે રાખું છે વિશાલનો કટકો પડ્યો શું છે?
હા, મિસા અલ્યા એ ડોમરાજી,
હે,
આ ફોસી છે પણ
એ ડોમરાજી,
આ કટકો એ લાગતો એનો
તમે છે ને તમે ભંગાર ગોતવા નીકળ્યા છો ને એટલે આ ભંગાર જ આવે છે. આ છોકરાને રમેકડા નથી.
એવું એમ ને.
ઓય હા,
તો શું ખબર છે, તો રમતુજીને બાવડાને ચેવું થઈને પડ્યું શું છે હવે?
વાત હાસી છે, પણ ઈ તો વાત તમારી કેવી હાસી છે.
હા
રાતે વાવાઝોડું આવ્યું છે ને ખાલી જીવતા છોડ્યા છે.
હા, પત્ર ઉડી ગયો.
પત્ર તો ઉડી ગઈ તો મોં હતા.
પણ બાજુ ચેવા રોતા હતા, મેં થોડા રાખ્યા અને 5000 રૂપિયા મદદ કરી મેં એની.
હા, તમે મદદ કરી એવું એમ?
તો હા,
એટલે રાખું.
હા,
અરે મદદ કરે વાલા, તમે તો ભંગાર વેરતા હોય છો.
ના ના, એમ તો પછી હા ડોમરાજી,
તમે મને શું ગણો તમે?
એટલે અત્યારે ભંગાર વેળેરા છે તો.
ના એમ તો મોણા ભલે જલુદી ગમે એવો રહ્યો, પણ એમ તો ગામમાં આમ જો ભીડ પડે ઉભો રહે એવો મોણો છે.
હું તમને શું ખબર છે, તમે છે ને 10 રૂપિયા ઘરે જતા રહે, તમે તમારથી કોઈ ના
હા, જો
એટલે આ તમારથી કોઈ ના થાય તાર.
થાય.
તો લ્યો આ ઈટાળો રાખો, કદાચ ભળાય તો ક્યાંક ઝાપટ.
હું તમે ડોગરાજી કહો કે હું મદદ નથી કરી એમ કહો છો, હું અત્યારે બહાર કેમ નીકળ્યો છું?
હા, તમને ખબર.
આ પાકિસ્તાન વાળાને જેટલા કટકા પડે ને એ બધા ભેગા કરીને બેસી અને બધાની મદદ કરવાની.
હા હા,
એ ઈ બધી વાત જવા દો, આપણે કોઈ ખોટી પંચાયત નહીં કરી. લે હડો જલુદી જાવ છે રમતુજી નહીં.
એને શું કામ જવું છે?
પણ તો તમે કહો છો કે તમે મદદ કરી તો મોય આવું જો હમાસા લેવા જવું પડે કે?
પણ તમે અત્યારે હમાસા લેવા છો, રમતું અત્યારે પત્ર લેવા આવવાનું કહેતા તમે 5000 આલ્યા એટલે બરાબર.
હા હા હા, એટલે મદદ તો મોણા હોય એમ તો કોઈ રાખે એવો નથી ને, ભીડ પડે ગમે એનું ઉભું રહેવું પડે.
તો તમારા પાસે કોઈ મદદ કરી તો હું આલી હેડી જાય, પણ એ નહીં આલે હું આલી જઈશ.
ઉભા રહો, હું અમે મારે જ ઉદર જાવું તું, પણ આ મું વળે પથરા વેણતો હતો એટલે એમ કરો ગણવા જ નથી.
હા હા,
રમતુજીને તમ તાર કહેજો કે રાખુજી આલ્યા છે.
તમે ચિંતા છોડો.
અને મેં કીધું હું વળે હમાસા લેવા ઘરે હોય તો.
તમારે ફોન પે છે?
ફોન પે તો હમણે આ રાજે કવરેજ કપાણું હતું ને પછી શીખર કોઈ ખાતામાં ડફોળો પડ્યો છે મારો.
ના ના, એ તો અમુક ડાયરેક્ટ રોકડા આલીશ. તમારે કોઈ મદદ કરવી છે?
મારા ફોન પે માં પડ્યા છે પણ ફોન સ્વિચ ઓફ થઈ ગયો, લાઈટ જ નહીં આવતી, ધોબલો પડ્યો ઠો છે.
હા લો, અમે ઈ જ રહેવાનું, તમારથી કોઈ મદદ નહીં થાય. આ હું મદદ કરીશ કરી
વાત સાચી છે. એટલે ઘરે આમ
અલ્યા પણ ધોબલો પડ્યો ઠો ને અમે તરત નાખો જ પરા ફોન પે માં.
રમતુજી ઘરે નથી ને એડી એને એડી ને એટલે.
નથી કરે. એ તો જ્યાં છે મન કે હું પત્ર પત્ર લાવીને ઘરે નાખું અને રોય ને તમે તો ઘડી ટક્કર ના ગાડી કો કરેલી હાલ.
હા હા હા. અલ્યા પણ વાત હાચી છે, પણ આમ રમતુજી માણસ છે ને.
હે હા, ગુડીએ પડી ગયા, હા પડી ભાગ્યા.
હે એટલે તમે હવારના
એ હા
હા, હું મારે તો તમને આદત છે ને હવાર હવાનું રખડવાની ફરવાની.
વહેલા અહીંયા જ તમે
હવાર હવાનું ભંગાર વેણવા રખડતા હોય.
ઈ હવે આમાંથી હવે મારાથી એટલું બધું નહીં કહેવાય હો.
હા, એટલે હું જો રોતા હતા ને મારે બેટા કેમ કેમ શું ડોશી રાતી નીકળ્યો. એટલે જો તાર પોતે રોતા હતા, પણ જોયું તાર ખબર પડી કે ડોશી નથી રાતી.
આમ કીધું તો નતું ને આવું તમે.
ના કહેવાય, ના કહેવાય આપણાથી.
હોય ના કે તમે તો પાછા ભડાકા કરતા હો છો.
હોય કઈ ગયા બા મોઢે
હા એ તો કોણ આ પાછો પોતે શું કે મને તો મોઢે કહેવાનો એવા છે પાછો.
હોય બા કઈ ઉભા રહ્યા છે કે ડોશી ન જતી રહી.
ના ના, મેં એવું કોઈ હું પ્રેમજી પાસે ગયો હતો, પ્રેમજીને કીધું મદદ કરી.
હા
પ્રેમજી કે એ તો આગેવાને શું મદદ કરી હતી, એક રૂપિયો ના આલ્યો.
ના ના તો અલ્યા
હા, એટલે પૈસા ઓછા એની પાસે.
ના લોટ રૂપિયો છે એને ભાઈ તો
પણ એ ઓમે જો ભીડ પડે ભઈન કોમ ના આવે તો દોલત ને ધન કરવાનું શું?
હા, તો એમ કહું છું ને, તો મને શું ખબર છે, મારા પાસે રૂપિયો નથી કે આગેવાનને પૈસા આલીને શું કરવા.
હા ઈ નોતી રાયડું કરે, હોતી નોતી રાયડું કરતો હોય છે.
અરે હવે બીજું કોઈક આવત ને લ્યો તાર.
એમ કરો તમે રમતુજીને પૈસા આલજો પરા, હું પ્રેમદી કન જોઉં તરત તરત હમણાં જો.
હોય
ના, પ્રેમજી પાસે કોઈ આવું નહીં. તારો ઓલો તો તો ઓલ્યો આપણે ભૈરવ છે એટલે કાઢ નાખેલો
ચમ કોણ
માદળિયું.
માદળિયો?
તો પેલો બેન ફરતો હતો.
ચમ તપેલું પેરી?
મેં કીધું બેસવા જાય શું? ના ના, કે મિસાલ બિસાલ પડત કે મારી સુરક્ષા કરું લે.
હવે ઈ દારૂડિયાનું શું કહેવું ને એ તમ.
મેં મારે કેવું તો કહેવા નહીં રહ્યો, હું ભેગો થાય કે તારા શરીરની પહેલી સુરક્ષા કર, દારૂ પીધા પીધા તો શું ખબર છે, હું તો પાકિસ્તાન મને રખોડો મોટો દારૂનો
હા વાત સાચી છે. હા પણ એક વાત કરો તમે જલુદી, મોણાને દેવો હોય ને એવો જ વિચાર આવે.
એ વાત હતી. પણ મને કે મારે પાકિસ્તાન દાવ ત્યાંથી જવરાય ઓફિસ સીધો થાય પણ ઓલો ગોટો કોણી આપણે કોણી ટોકો હતા કીધું માથ છાડી ધગુ મારી સીધો પાકિસ્તાનમાં છે તો
હા એ ટોકો ના બતાડો ના, બરાબર સાચી વાત છે. અને મારે પ્રેમજી કન તો જવું જ પડશે.
અત્યારે મત દાશો.
અલા પણ પ્રેમજી તો પછી ભાઈને ભીડ પડે ના ટેકો કરે તો ઈ
હવે એને કોઈ કેવું નહીં પ્રેમથી ને. હવે ઓનાથી કોઈ તમને મદદ થાય ખરી કોઈ?
અલા મારો ફોન જ સ્વિચ ઓફ પડ્યો છે ને, લાઈટ આવે તો ફોન ચાર્જિંગ મેકું, પાછ ફોન પે નાખો તમે.
કોઈ વાંધો નહીં, તમે મદદ ના કરો કશું નહીં, રાખું કરી છે મેં કરી છે એટલે આવી ગયું. અમે તમે તો છેલ્લે જે છે બરાબર છે.
પણ પ્રેમજી કન હું જ્યાં વગર તો નહીં રહું.
હવે હા, તો તમારી રીતે તમે તારે હવે હું તો જોતું સીધો રમતું હતી પાસે, રમતું હતી ડાયરેક્ટ ફોન કરું તું ઘરે હોત તેમ.
હા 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 તો મને ફોન કરજો.
હા, ડાયરેક્ટ તું રેડી.
અને રમતું ઘરે હોત મને હમાસાર મળશે, હમાસાર લેવા જવું પડશે. એટલે હો
ના ના, જવું પડશે, જવું પડશે. એનો છોકરો હતો ખરી, પણ તો હું ખરી છોકરો કદાચ ખાધો હોય તો સારું લ્યો.
સારું લ્યો,
તાર
એ રાખો દી તો.
એ સારું. અને ઓમે આ ઓમ આ ઓલું યુદ્ધ ચાલુ છે, હા સમજુ
ચિંતા મત કરો, તમને એક વાતની ખબર નહીં હોય, પાકિસ્તાન વાળા બંકા ઓળખતા નહીં હોય,
શું આ ગોળાને બારૂદ આપા ના હોય, પણ આ ઢેફોડા રે ને આપણા તો અહીંયાના બોમ્બ બર્યું બર્યું હોય.
એને ખબર નહીં હોય કઈ જઈ દૂરું કદાચ ભેગા થયો તો કે 1200 ગણા આગળ પંગો ના લેતા.
હા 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 ના બરાબર છે, વાંધો નહીં.
રેડી?
હારું લ્યો, આવજો હો.
ભલે ગમે તેવા રહ્યા, પણ એક રજા વિફરશે ને એ દાડે કશું રહેશે નહીં કે પાસ.
હા હા, ઈ તો વાતે હાચી છે. નિયકન અમે બીજું છે શું?
હા હા, એટલે આવજો તાર.
એ હારું લ્યો.
એના તો ચેવા છે પાકિસ્તાન વાળા ખબર છે?
હા
આપણે છોકરા રમે ને, આ નહીં રમતો હોય તો રમેકડે, એવા તો રમેકડા છે અહીંયા ભાઈ.
હા હા, બરાબર છે. હવે તમને મારે વધારે કહેવું પડે, સવાર સવારના વહેલા નીકળી ગયા છો, ઘરે સાપણ કરીને નીકળ્યા છો.
હવે સાપવાણી ઘરે ફેર કરવાના છે, કરીને તો આવ્યો છું.
તો મારે કોમ છે, મારે કોમ છે, મારે હજી રમતુજીની જ આવું છે અને હજી બજારમાં જ આવું છે.
હા
તમારેથી અમે મદદ કોઈ થતી નથી ને કશું કોમ ના નથી. સોના મારા ઘરે તો એટલે આવજો હો.
હાર હું તો એક પથરો લઈ દઉં છું. હા, એક એક આ તો વચ્ચે વસમાં અલ્યા ઈટાળા તો હશે ઘરે, પણ વસમાં વાટમાં વળી છે તાચી દે છોડવા ચાલે.
હવે ઘરે ઈટાળા રાખ્યા નથી. સારું લ્યો, લઈ દો. એ આવજો. ભેગા કરવા જો આપણ તો બજારમાં જતા હો ને થોડોક સેમન ને એવું લાવવાનું છે, લાવરું. મારો બેટો તાપે થઈ રહ્યો છે ને. એટલે આ ચપો નહીં થતો. એ છોકરા ચમણ દાહેરો,
બોલો. ઘરમાં
અને શું તમારે કે પતરાની ઉડી ગયું તું કોક કે નુકસાન હેરથું આવ્યું છે?
બે પત્ર ઉડ્યા એ હાથ નહીં.
હે
બે પત્ર ઉડ્યા તો થોડોક શેઠ એમાં લોખંડ નથી અમારે તો, ખબર છે ને?
હા, અન તો કે રમતુજીની વાત છે કે તાર કાકો તો જ્યાં છે કે પતરાનું બધું લેવા કે ભાજી ગયા છે બધે પતરા.
મારા કાકા કોઈ લેવા નથી જ્યાં.
અન તો જ્યાં ઘરેથી પોતે
ના, હાલ તો ઘરે નહીં,
એવું એમ. મારું બેટું તો જલુદી કહેતા હતી, શું સમજવું હવે?
ખેતરમાં ઓટો મારવા ગયા હતા કે બાજરી બાજરી પડી હોય જોતા, બાકી છે જ્યાં નહીં આવતા હશે હવે.
એટલે આમ નુકસાન બીજું ઘરે કોઈ નથી, બે પત્ર જ ઉડી નથી.
કોઈ નહીં, બસ બે પત્ર ઢોરા એ ઉભો.
ઢોરા બીજું કોઈ નુકસાન? અને તો ચેનલો ધોબલાની બધું કે કોક ભાજી ગયું તું એવું એમ.
ના, એવું કોઈ નહીં હો અમારે.
સારું લે તું તા.
હાલો.
મારો બેટું જલુદી કહેતા હતા રમતુદી ની જાવું તો પડશે જ. હડો સીધું રમતુદી ની આવું છે. બજારમાં પચજો ને શ્યામને પસ લાવું, પેલું રમતુદી ની આવું છે. એટલે આ એમ કરું, રમતુદી ની પચજો. રમશીભાઈ વહેલો વહેલો ફોન કર્યો તો કે રાખુજી આગા થઈને જોતા આવજો, વાવાઝોડા કોઈ નુકસાન તો બીજું નથી કર્યું. એમ કરું પેલો કરમશીભાઈ ની જો આ જોપર્યો અમે.
એટલે આ એક તો આ ભારત પાકિસ્તાન નું યુદ્ધ હે, આ વાવાઝોડું, આ નળિયું ફેંજી નાખી. તો રાતે તો એવું તોફાન આવ્યું હતું ને મારું બધું છોકરા મારા બેટા મેલવા રહેતા નહીં, ઉડી હડે. એટલે આ જો કેબલ વચમાં નાખી દીધી. છોકરો રાતે કહેતો હતો કે કાકા ચાર્જિંગ નહીં થતા ફોન, ક્યાંથી થયો? આમ નામ ઉછળી આલે, આમ નામ બગાડે છે. આવતા હોય 1-2 રૂપિયા ના આયા, ખબર નહીં 200-300 રૂપિયાનો કેબલ આવે છે, ખબર જ પડતી નહીં મારા બેટા. આ સીતન વસમન વસમન આશા છે.
હા, ડબુડો વસે.
તમે શું કરે હેરો?
ઓ આ વાવાઝોડું હોદી નતું આવ્યું?
ઓય વાવાઝોડું આવ્યું તો વાત
આ બધું નળિયું નળિયું શેટું નાખી દીધું, છોકરા નાખવા એને રહેતે માર બેટો.
એવું એમાં મોએ હેજે તો જાતો તો રમતું નહીં એટલે કરમશીભાઈ ફોન કર્યો તો સવારનો વહેલો કે ઘરે કોઈ ઉડ્યું કર્યું નથી, રાખું ઓટો મારતા આવજો એટલે તેમાં હું ઓટો મારા તમારે કોઈ નુકસાન બીજું નથી ને?
હા, તેમ ઓટો મારવા આવ્યા તેમ? ના ના, પત્ર રેડી છે આપણે. અમને
આ કરમશીભાઈ ને બાપડા ને આ એક ટોક ઉપડ્યું, માથે ડાળું પડેલું લાગે છે.
હોય રાતે ડાળું પડી પણ જાવું જ ચમ ચમ વાવાઝોડું કેવું હેડતું હતું જબ્બર.
ઈ વાત હાસી, ના ના વાત હાસી છે, પણ આ વાવાઝોડું તો રાતે જીવતા છોડ્યા એટલું બાકી છે.
એ વાત સાચી છે.
અને હાસુ ઈયા જ આવ્યું મને આ રમતુજી નું વાત આવી એટલે રમતુજી ને પતરાની બધું કે રાતે ઉડી ગયું છે વાવાઝોડા.
હોય
શું હોય અલ્યા, પણ તો આટલા આટલા પૈસા છે મેલ છે, તમને પાડોમાં તમે રહો છો, તમને ખબર નહીં પડતી કે બાપડાને બધું પતરાને બધું ઉડી ગયું છે તો થોડા ઘણી મદદ કરો તો.
એટલે પણ શાંતિ રાખો, વાત તો સાંભળો.
અલ્યા પણ શાંતિ શું રાખો, પૈસા છે મેલ છે, પૈસા પૈસા કરીને મરી જાશો એટલે એમાં એમાં પાડોશી થોડીક મદદ કરો તો કઈ રાખે એવા છે પૈસા ઈ રે.
એટલે વાત તો હોભળો પેલી.
મારા અહીંયા જલુદી આયા હતા, જલુદી પૈસા કાઢીને આલ્યા, ગણ્યા નથી, ગણ્યા વગેરે આલ્યા, કીધું લ્યો હાલ દોપરા.
એટલે હવાના જલુદી આયા, વાત તમે હોભળો
આ તો જલુદી આયા હતા, જલુદી જ કીધું છે મને મારી આઈને કે પ્રેમથી ફૂટી કોડી આલી નથી.
હોભળો, તમે જલુદી આયા હતા.
શું આ તો જલુદી આયા, જલુદી ચોખ્ખો ના પાડીને મેલ્યા છે તમે કે મારા કન રૂપિયો નથી.
અરે તમે વાત જ નહીં હોભળ તમારી.
અલા પણ શું હબળા તને તમે કહો હબલે એવું રાખ્યું છે?
તમે પેલી વાત હોભળો, પેલી
1500 2000 તો ઘરમાં પડ્યા હોય કાઢીને આલ્યા હોત તો.
હોભળો તમે વાત તો પેલી હોભળો. હવાના જલુદી આયા તો હું ખાટલામાં બેઠો હતો, બરોબર?
આ તો બસ તો બેઠામાં જ ગાડ્યું છે વાઈટ આમ કોક આવે તો લેવો, ઘરે ડોસીને કહો છો કે મેલ દે સાર હકે એટલે તમે પીવો ના આવનારાને પાવો.
એટલે પૈસા વાત નહીં હોભળી તમારે, ના હોભળી કોઈ નહીં, હેડો પૈસા પૈસા કશું હાલવા નહીં.
અલ્યા પણ પૈસા ઓમાં ઓમાં
આ તો પણ વાત હોભળો કે પણ
પણ તો શું વાત આપડા અહીંયા મેં 10,000 કાઢી આશરે લગભગ મેં ગણ્યા નથી, 10,000 હશે.
એટલે ભલે તમે 20,000 આલે, પેલી વાત હોભળો મારી.
હા લ્યો કહો.
હવાના હું અહીંયા ખાટલામાં જ બેઠો હતો, બરોબર?
આ તો બેઠા હતા એ તો જલ્દી મને કીધું છે.
એટલે પણ તમે વાત નહીં હોભળતા, ન હમણાં
મને છે ને મને મોઢા ઉપર કહેવાનો, તમને ભલે રીહ ચડે પણ મને મારો એવા છે મોઢા ઉપર કહેવાનો, હું હગા ભાઈને એક ઉપરું ભયા રેડી
તમારી વાત હોભળવી છે કે નહીં હોભળવી? એટલે મોઢા ઉપર ભલે કોઈ પેલી મારી વાત હોભળો.
શું કહો?
હવાના ખાટલામાં જ બેઠો, બરોબર?
હા
જલુદી આયા મારા ઘર બેઠા ને વાત કરી કે રમતુદીના પત્ર પત્ર ઉડાડી નાખ્યા છે, તબેલો આખો, અને કે રોતા હતા એટલે મેં 5,000 આલ્યા છે.
હા આયા હા હમ હમ
તો કે તમે કન કોઈ થોડા ઘણા પડ્યા હોય તો આપણે મદદ કરો. એટલે મેં કીધું પૈસા તો જો, મેં કીધું 8,000 ના મેં પત્ર લાયા હમણે નવા.
બસ તારી ગણાઈને હેડાડ્યા પ્રાથી જલુદી આલ્યા નથી રૂપિયો.
એટલે ભાઈ શાંત વાત નહીં હોભળવાની તમારે,
આ તો તમે કીધું તો તમે પત્ર લાયા ને શેમન લાયા ને ગણાઈને હેડાડ્યા પ્રાશે, તમે આલ્યા છો?
તમે વાત હોભળો પછી ખબર પડે ને તમને.
હા લ્યો કહો.
8,000 ના પત્ર લાયા, બરોબર?
હા
એટલે મેં કીધું પૈસા હું જોઉં ઘરમાં પડ્યા હોય તો.
હમ
એટલે હા, જોવા જો તારે 2000 નીકળ્યા.
હા,
2000 જલુદીને આલીને મેલ્યા છે, કીધું હાલ પર આગેવાન ને આલ્યા છે ને તો.
એટલે આલ્યા છે તમે 2000? અલ્યા જલુદી સોખો ના પાડે કે 8000 ના પત્ર લાયા અને 2000 ઘરમાં પડ્યા તો ઈ આલ્યા નથી મને.
હા, ચમ આવું કરે? તો ઘરે તો લઈને જશે 2000 રૂપિયા મારા કંથી તો કે આગે.
તમે આલ્યા છે
હા, આગેવાન ને મદદ કરવી છે. મેં કીધું સારું તો લઈ દો તમે તાર, તમે 5000 આલ્યા હોય તો 2000 હું આલું.
તો જલુદી મારી અહીં સોખો ના પાડતા તો કે પ્રેમજી તો એમ કહેતો હતો કે મારે તો મૂછા નાટીના પૈસા આલું, મારે કન તો ઘરે રૂપિયો નથી, મેં આ પત્ર લાયા રસીન.
કેમ આવું જૂઠું બોલવા માંડ્યા? પૂછે ફોટકા એવા લાગના જ છે તો.
તો એમ કરો, મેં આલ્યા છે, મેં તો ગણ્યા નતા, આશરે લગભગ 8-10 હજાર હશી ગોદામ પડ્યા હતી.
હા,
રમતુજી નું નામ પડ્યું ને એટલે મેં કાઢીને આલ્યા પરાથી રેડી.
અને તમે વાત હોભલ્યા વગર સડો પરાસ હતા.
અલા પણ તો ભલા મોણા મને જલુદી એમ કીધું હોય કે પ્રેમજી તો એમ કહેતા હતા કે માર કાન તો રૂપિયો નથી, ગામમાં બધાને મદદ કરતા હેડે તો ભીખ માગન મૂછ એના વગર વેતના પૈસા આલું, આવું મને આઈને કહેતા હતા.
હા, તો આવું છે જૂઠું દોડવા માંડ્યા છે. તો મેં 2000 આલીને મેલ્યા છે.
મને
મેં કે હાલ પર આગેવાન ને થોડીક મદદ થાય, બીજું શું?
ન કે હમણાં ડોમરાજી અહીંયા ઉભા હતા, ડોમરાજી રૂબરૂ કીધું છે, ડોમરાજી પૂછાવું કે જલુદી શું કહેતા કે સોખો ના પાડ્યો કે પ્રેમજી?
હજુ હડદો આપણે મોટે થવું છે, હડદું બે.
હેડો તો મુએ અમે રમતુજી કન જાતો હતો, પણ આ તો ઓહેટ્યો તો ક્રમશીબાન ઘરે ઓટો મારવા, અને પછી અહીંયા જ આવ્યું, કીધા પ્રેમજી આ રૂપિયો છે રૂપિયો કાઢતો નથી, કોક ભલામણ પાડોશીને મદદની જરૂર હોય.
હા હા, એટલે હું આલ્યા વગર રો, તમે કેવું વાત કરો છો?
અરે પણ મને તો જલુદી ના પડે, મને તો ઈ જ મને પાછો ઓટો મારવા આવ્યો એટલે મને આ તમે દેખાણા પાછા રી ચડી પડી. તમને ખબર ને હું તો મોઢા ઉપર કોણ કોઈ એને
એ વાત સાચી છે. હડદું વધાવું છે, ભેગું થાવ તમે આમ.
હું આમ ભમીને આવું. હેડો હારું હેડો, હું આવું છું આપેથી.
હા, તો ભમી ના હું અહીં હડું હો.